દસ દિવસ સુધી ચાલનારા મહોત્સવના પ્રથમ દિવસે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા સોટ્ટા સાથે ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ શ્રી મીનાબેન મહેતાએ પધારી યાત્રાધામ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘટના કિનારે નર્મદાજીના પૂજન અર્ચન સાથે દિવ્ય આરતીનો લાભ લીધો હતો ગંગા દસારાના પાવન પર્વની સુંદર ઉજવણી અંગે ગંગા દસારા સમિતિના વિદ્વાન ભૂદેવો દ્વારા સુંદર આયોજન હાથ ધરાયું છે જેમ એટલે કે ગંગા દશેરા અલગ જ મહત્વ છે લોકો ગંગામાં પોતાના પાપ ધોવા જતા હોય છે ત્યારે આ ગંગા નર્મદામાં પોતાના પાપ ધોવા માટે દસ દિવસ દરમિયાન આવતા હોય છે અને આ પ્રસંગે નર્દાકાંઠાના તમામ ગામોમાં બહુ ઉત્સવની રીતે ઉજવાય છે આરતી થાય છે ના અને મા દુર્ગાની પૂજા લોકો દ્વારા કરવામાં આવે છે અને ખાસ કરીને આ વિસ્તારના બ્રાહ્મણો ખૂબ જ રંગે છંગે આ પ્રસંગની ઉજવતા હોય છે વર્ષોથી છે એ પ્રમાણે આ વિસ્તારનું ધારતી ધારાસભ્ય છું છેલ્લા સાત વર્ષથી રંગરાની શરૂઆત થઈ અને પૂર્ણવૃતમાં પૂજા અને આરતીનો લાભ મળતો હોય મારી જાત સમજી આમ તો સિનોર એટલે કે અમદાવાદ કાંઠામાં જ ભરતી હોઉં અત્યાર સુધી મેં સિનોરમાં આરતી અને પૂજા કરતા ગંગા પણ ધારાસભ્ય થયા પછી વર્ષોથી ચારોમાં આ લાભ મળે છે હું આ વિસ્તારના તમામ નાગરિકો માટે મા નર્મદા અને મા ગંગાને પ્રાર્થના કરું છું કે કોઈ વિધાનસભામાં આવતા તમામ નાગરિકો પર હજી કૃપા વર્તાવતા રહે અને તમામને સુખ શાંતિ